બાંધવાના છે ને ટસા છે જોરદાર જીન જમવા વગરના છે, પૂછા પેટા છે સાહેબ. એટલે તો ચાલુ છે બધું ચકલી ઘર બાંધવાનું ને અત્યારે કુંડું બાંધવાનું કામકાજ ચાલે છે. તમે રોજ કોના વીડિયો જુઓ તમે?
ભરત આહિરના. તમારા વિડીયોમાં કેવી અમે તમે 1 લાખ તો નહીં બાંધી શકો. હા, 1 લાખ ચકલી ઘર બાંધવાના એટલે.
બધાને જય માતાજી. હાલો.
તો hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જાગીને નાહી ધોઈને થઈ ગયું છું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખ્યો, કેમ કે આજે છે ગુરુવાર. તો આજે મામાદેવના દર્શન પણ તમને કરાવીશ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને મિત્રો. આપણે આવનારા સમયમાં 1 લાખ ચકલી ઘર બાંધવાના છે અને અત્યારે આ આવનારી તારીખ 20 માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસના દિવસે તો આપણે 1000 ચકલી ઘર પૂરા કરવા છે. તો વધારેમાં વધારે સપોર્ટ કરજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. જો કે 500 જેવા થઈ ગયા છે અને માત્ર 500 ચકલી ઘર આવનારા 20 માર્ચ સુધીમાં આપણે કરવાના છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. અને આપણે જ્યાં જ્યાં ચકલી ઘર બાંધ્યા ત્યાં ચણની વ્યવસ્થા કરી નાખી છે અને ચણ કોઈ ખાલી થવા દેતા નથી, કારણ કે ચકલીઓને ખાવા માટે ચણ તો જો કે આપણે આવે છે એટલે ચણ તો ત્યાં નાખીએ છીએ, કેમ કે ઘણા વ્યક્તિ આપણને આપતા હોય ને પર્સનલી ઘણા વ્યક્તિ આપણને બાજરો પણ આપે છે, એટલે ચકલીને મજા આવે બાજરો ખાવાની. બહુ ચકલી બાજરો ખાય છે, ચોખા કરતાં પણ વધારે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહો. પછી જમવાના થઈ ગયો છે બપોરનો ટાઈમ, તો ફટાફટ જમી લઈએ મસ્ત મજાનું. ને અત્યારે જમવામાં છે બધું આવું ને અમારે જો વરરાજો જમે છે, અમારો વરરાજો છે કમિંગ સૂન વરરાજો. ટૂંક સમયમાં ભાઈના લગ્ન છે એટલે હમણાં લગ્નમાં ફૂલ મોજ કરવાની છે હાર્દિકભાઈના લગ્નમાં. અને અત્યારે જમવાનું કામકાજ ચાલે છે, પછી જમીન જવાનું છે આપણે ચકલી ઘર બાંધવા માટે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. પછી ચકલી ઘર બાંધવા માટે અહીંયા ઢસા ભક્તિ કોટનમાં, કારણ કે સાહેબની ખાસ ભલામણ હતી એટલા માટે આવ્યા હતા ચકલી ઘર બાંધવા માટે. ડૉક્ટર મહિપત સાહેબને બધા જોડે આવ્યા છે ને અત્યારે અહીંયા ચકલી ઘર બાંધવાના છે ને ઢસા છે જોરદાર જીન અને આ બધું કામકાજ ચાલી રહ્યું છે. ઢસા કાકા તો બેઠા છે અને અહીંયા ચકલી ઘર પડ્યા છે, અહીંયા ચકલી ઘર પડ્યા છે ને અહીંયા ચકલી ઘર બાંધવાના છે. તો ફટાફટ અમે ચકલી ઘર બાંધવાની શરૂઆત કરી દઈએ અને સાહેબ જશે માયક લેવા માટે, તો હમણાં સાહેબને પણ મુલાકાત કરાવું તમને. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહી. ફટાફટ આવે છે અમારા સાહેબના જમવા વગરના છે, પૂછા પેટા છે સાહેબ, એટલે તો ફટાફટ ચકલી ઘર બાંધી દઈએ. બંધાઈ ગયા છે ને મસ્ત ફર્સ્ટ ક્લાસ ચકલી ઘર બાંધીએ છીએ. અને તો અત્યારે કામકાજ ચાલુ છે બધું ચકલી ઘર બાંધવાનું ને અત્યારે કુંડું બાંધવાનું કામકાજ ચાલે છે. અને સાહેબ અહીંયા વિડીયો શૂટ કરે છે, કારણ કે માળા હજી બાંધ્યો છે તો સકલી આવી ગઈ છે. માળો બાંધ્યો એટલે તરત જ ફટાફટ આવી ગઈ છે સકલીઓ. કેમ સાહેબ? તો કુંડા બાંધવાનું કામકાજ ચાલુ છે અત્યારે અને સાહેબ કરે છે વિડીયો શૂટ. કુંડા બુંડા બાંધી લઈએ ફર્સ્ટ ક્લાસ.
એટલે આ જીન ઉપર આવ્યો હતો ચકલી ઘર બાંધવા માટે ને અત્યારે તો અહીંયા ચકલી ઘર બાંધવાના છે. ફર્સ્ટ ક્લાસ જીન છે, જોરદાર. ને કાકાને ડિસ્કસ કરે છે ક્યાં બાંધવા ક્યાં નહીં. એટલે પહોંચી ગયા છે ઘરે ને માતાજીના દર્શન કરી લીધા, દીવાબત્તી કરી નાખ્યા ને થઈ ગયા છે ફ્રી. તો હવે અત્યારે મમ્મી બનાવે છે રસોઈ ને રસોઈમાં શું બનાવે કાંઈ નક્કી નથી થતું. અત્યારે તો રસોઈમાં બનાવે છે બટેકા ને આ બધું બનાવે છે, વટાણા ને એવું.
વટાણા.
ને અત્યારે છે મમ્મી લાવ્યા છે મારી હાટું ભેળ, તો ફટાફટ ભેળ ખાઈ લઈએ અને પછી આપણે આપણા એડિટિંગમાં લાગી જઈએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા જમવાનું હજી બાકી છે ને થોડી વાર અહીંયા બેસી ગયો, કારણ કે થોડી વાર આરામ કરી લઈએ ને થોડું વિડીયો એડિટિંગનું કામ છે, તો વિડીયો એડિટિંગ બતાવીએ. ત્યાં સુધીમાં જમવાનું બની જાય. અને આવીને માતાજીના દર્શન કર્યા, દીવાબત્તી કર્યા. અને ફેમિલી વાત તમને જણાવવાની કે આવનારી તારીખ 20 માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસના દિવસે આપણે 1000 ચકલી ઘર પૂરા કરવાના છે. તો ફટાફટ મારા રીલ્સ વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને આપણે 1000 ચકલી ઘર પૂરા થાય ને. આજે પણ ચકલી ઘર બાંધવા ગયો તો તમે જોયું એ પ્રમાણે જે આજે તો બહુ વધારે ખુશી છે, કેમ કે ડૉક્ટર મહિપત સર મારી સાથે આવ્યા હતા ચકલી ઘર બાંધવા માટે. ને તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે કે અમે ચકલી ઘર બાંધવા ગયા હતા ને ફૂલે ફૂલ સપોર્ટ મને કરે છે, એટલે એના માટે સાહેબને પણ હું thank you કહું છું, કારણ કે અવારનવાર મારું જે પણ કામ હોય ફૂલે ફૂલ સપોર્ટ કરે છે. તો મિત્રો સાહેબ પણ ખૂબ સારી એવી સેવા કરે છે, જે નિરાધારનો આધાર બને છે, ગરીબોના ઘરે રાશન કીટ પહોંચાડે છે. ખાસ જમી લીધું છે ને જમવામાં આજે હતું વઘારેલા ભાત અને સરકારી, એટલે જમવાની ખૂબ મજા આવી ગઈ, કારણ કે આપણે તો વઘારેલા ભાત પહેલેથી ખાઈએ અને જલજીરા નાખીએ એટલે એમાં કાંઈ ટેસ્ટમાં કાંઈ ઘટે નહીં. અને ઘણા સમયથી અમારા વીરુમાં અને તમારા દર્શન નથી છે, તો વીરુમાં શું કહેશો?
બધાને જય માતાજી. હાલો, કળીનું શાક ખાવું હોય તો આવી જાઓ. કળીનું શાક ખાવું હોય તો આવી જાઓ. રોટલી છે, વઘારેલા ભાત છે, મસ્ત મજાનું જમી લેવી. તમારે જમવું હોય તો આવજો બધાય. આવને જય માતાજી.
એટલે હાલો, ઘણા સમય પછી વીરુમાં આપણા બ્લોગમાં આવ્યા છે. તો મિત્રો અમારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો અપલોડ થઈ ગયો છે ને જોઈ આવજો તમે એકવાર, ને તમને વિડીયો ગમે તો વધારેમાં વધારે શેર કરજો. ને મિત્રો આપણે આવનારા સમયમાં 1 લાખ ચકલી ઘર બાંધવાના છે, તમને પણ ખબર છે, મારે વારંવાર કહેવાનું ન હોય પણ હજી એકવાર કહી દઉં. તો વિડીયો અત્યારે તો અપલોડ કરી દીધો છે ઇન્સ્ટાગ્રામમાં, સુજીત ડાબસરા 14 કરીને મારી આઈડી છે, તો ફટાફટ જોઈ આવજો. ને મિત્રો તમે પણ તમારા નામનું ચકલી ઘર બાંધવા માંગતા હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, તમને જવાબ જલ્દી મળી જશે. તો ચાલો મિત્રો હવે આપણે નીકળી જઈએ બહાર આંટો મારવા માટે ને થોડી વારમાં બહાર આંટો મારી આવીએ એટલે શું છે કે ફ્રેશ થઈ જાય. તો કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તો ફેમિલી આવી ગયા છે અમે હેતુભાઈ પાસે ને હેતુભાઈ જો બેઠા છે ખાઈ પીને. હેતુભાઈ શું ખાધું આજ?
ખાસ ખાધું આપણે સેવસળ અને ગુવારનું શાક અને રોટલી.
ઓહો, એ તો ભાઈ ગુવારનું શાક બહુ ભાવે છે. તમને ગુવારનું શાક ભાવે? એ તો ભાઈ ભાવે કે થોડું થોડું ભાવે?
થોડું થોડું ભાવે.
ભણવા ગયા તા એ તો ભાઈ તમે કેટલું ભણો છો?
ચોથું.
ચોથું. તમે રોજ કોના વિડીયો જુઓ? તમે
ભરત આહિરના.
ભરત આહિર ને એના ફેન છો તમે? ઠેક, તો ત્યાં પોગાડવો જોઈએ ને વિડીયો.
હા.
ભરત આહિર વાત કરવાની તાર. નહીં વીડિયો એ રેડી જ મેં કહેશે ને, કઈ વાંધો હોય તો કહી દેજો.
કઈ વાંધો નથી.
નહીં તે વાંધો. બીજા કોનો જોવો? બીજા
બીજા શોર્ટ.
શોર્ટ સૌરભ જોશીનો vlog જોવો છો?
હા, ક્યારેક ક્યારેક તો.
એટલે મજા આવે એમાં? ન મજા
મજા આવે એમાં મજા.
આવે? એ ફેમસ છે જોરદાર. અમારા vlogમાં શું કહો? હે, અમારા વિડીયોમાં તમે શું કહો?
તમારા વિડીયોમાં કેવી અમે તમે 1 લાખ તો નહીં બાંધી શકો.
તો
100થી ઉપર બાંધી શકશો પણ 1 લાખ નહીં બાંધી શકો.
હોથી ઉપર બાંધી શકશો કે 1 લાખ નહીં બાંધી શકો?
ચકલી ઘર
તો પણ મેં તો આ 430 તો બાંધી દીધા.
હજારની ઉપર પેલા બાંધો પછી તમારી ખબર.
બધા સપોર્ટ કરે તો 1 લાખ ન બંધાઈ જાય?
બંધાઈ જાય ને તો બંધાઈ જાય.
કેમ લાગે 1 લાખ પૂરા થઈ જાય?
હા, 1 લાખ ચકલી ઘર બાંધવાના એટલે બધા સપોર્ટ કરતા રહેજો, એટલે આપણને પક્ષી વિશે થોડુંક જાણવા મળે.
હા, અને સેવા આગળ આગળ કરતા રહ્યું કા, જેમ બને એમ સપોર્ટ કરતા રહીજો. આપણે આજ 400 ચકલી ઘર તો બાંધી દીધા, 400 ઉપર. હમણાં વિશ્વ ચકલી દિવસ આવે, ક્યારે આવે ખબર તને? હવે એ 20 તારીખે વિશ્વ ચકલી દિવસ છે.
20 તારીખે.
આપણે ચકલી ઘર બાંધવા જઈએ ને ચકલી માળા કેમ ઘા ઘા કરે કે નહીં, તરત આવી જાય કે નહીં? એ શું આવતી હોય ખબર હતું? એ ચેક કરવા આવતી હોય, મકાન રાખવાનું હોય કે નહીં, એટલે ઘાએ ઘા બધા ચેક કરવા આવી જાય
ફ્લેટ રાખવાના હોય પાસે એને.
ને ફ્લેટ બધા.
કેમ તે બિલ્ડિંગમાં રહે ને ફ્લેટ આવે ને એમાં આવડાને ફ્લેટ રાખવાનું પાસે.
એ તો ભાઈ જો ફોન ઘુમાડશે ઘડીક અને પછી સુઈ જાય. કઈ હતું.
ફેમિલી, તમને કેવો મારો વિડીયો લાગ્યો? જો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો અને વધારેમાં વધારે આ શેર કરજો વિડીયો. કાલ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.